જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક ને ક્યારેક સામે આવે છે. શું મૃત માતા પિતાની તસવીરને ઘરમાં રાખવી શુભ છે કે અશુભ? આ પ્રશ્ન એવા દરેક પુત્ર કે પુત્રીના મનમાં આવે છે જેમણે પોતાના જીવનનો સૌથી મોટો સહારો ગુમાવ્યો છે. ચાલો આપણે આને વિસ્તૃત રીતે સમજીએ. ચાલો આ પ્રશ્ન પર ધર્મ, વિજ્ઞાન અને ભાવનાત્મક દ્રષ્ટિકોણથી વિગતવાર ચર્ચા કરીએ. ધર્મ શું કહે છે? વિવિધ ધર્મોમાં મૃત વ્યક્તિની તસવીરો ઘરમાં રાખવા અંગે અલગ અલગ માન્યતાઓ પ્રવર્તે છે. હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મમાં પિતૃઓની પૂજાનું વિશેષ મહત્વ છે. મોટાભાગના લોકો માને છે કે પિતૃઓની તસવીરો ઘરમાં રાખવી શુભ છે. ઘણા ઘરોમાં પિતૃઓની તસવીરોને પૂજા સ્થાનની નજીક અથવા અલગથી સન્માનજનક સ્થાને રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જો કે કેટલીક માન્યતાઓ અનુસાર મૃતકોની તસવીરોને ભગવાનની મૂર્તિઓની બરાબર ન રાખવી જોઈએ. અન્ય ધર્મો. ઇસ્લામમાં સામાન્ય રીતે કોઈપણ વ્યક્તિની તસવીરો ઘરમાં રાખવા પર ભાર મૂકવામાં આવતો નથી. ખ્રિસ્તી ધર્મમાં પણ મૃતકોની યાદગીરી સ્વરૂપે તસવીરો રાખવામાં આવે છે અને તેને સ્મરણનો એક ભાગ માનવામાં આવે છે. બૌદ્ધ ધર્મમાં પણ મૃતકોની તસવીરો રાખવાનો રિવાજ છે, જે તેમને યાદ રાખવામાં અને તેમના પ્રત્યે આદર દર્શાવવામાં મદદ કરે છે. તો સામાન્ય રીતે જોઈએ તો બધા ધર્મોનો સાર એ જ કહે છે કે વ્યક્તિએ પોતાના પૂર્વજોને યાદ રાખવા જોઈએ અને તેમનો આદર કરવો જોઈએ, અને તસવીરો આ પ્રક્રિયાનો એક ભાગ હોઈ શકે છે. શાસ્ત્રોક્ત અને વ્યવહારિક દ્રષ્ટિકોણ. આ એક એવો પ્રશ્ન છે જે ઘણા લોકોના મનમાં ઉદ્ભવે છે અને તેના પર શાસ્ત્રોક્ત તેમજ વ્યવહારિક બંને દ્રષ્ટિકોણથી વિચારવું જરૂરી છે. શાસ્ત્રોક્ત દ્રષ્ટિકોણ. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટપણે મૃત વ્યક્તિની તસવીરો ઘરમાં લગાવવા અંગે કોઈ કડક નિયમ કે નિષેધ જોવા મળતો નથી. જોકે કેટલીક માન્યતાઓ અને પરંપરાઓ પ્રચલિત છે જે આ વિષય પર પ્રકાશ પાડે છે. પિતૃઓનું સન્માન. ભારતીય સંસ્કૃતિમાં પિતૃઓને દેવતુલ્ય માનવામાં આવે છે. તેમના પ્રત્યે આદર અને શ્રદ્ધા વ્યક્ત કરવી એ એક મહત્વનો ભાગ છે. મૃત માતા પિતાની તસવીર ઘરમાં રાખવી એ તેમને યાદ કરવા અને તેમના આશીર્વાદ મેળવવાનું એક માધ્યમ બની શકે છે. મૃત વ્યક્તિઓની તસવીરોને પૂજાસ્થાન પર દેવી દેવતાઓની તસવીરો સાથે રાખવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમનો ઉદ્દેશ્ય અને સ્થાન અલગ હોય છે. આ જ પ્રશ્ન એકવાર દેવર્ષિ નારદના મનમાં પણ ઉઠ્યો હતો.
ત્યારે તેનો ઉકેલ જાણવા માટે તેઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. તો ચાલો જાણીએ ભગવાન વિષ્ણુ અને નારદ વચ્ચે આ પ્રશ્નને લઈને શું સંવાદ થયો હતો. આ કથા સતયુગની છે. એક દિવસ દેવર્ષિ નારદ પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યા હતા. તેમણે જોયું કે કોઈ વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારજનો તેની તસવીરને ઘરના પૂજા સ્થળમાં રાખીને રોજ દીવો અને અગરબત્તી કરી રહ્યા છે. આ દ્રશ્ય જોઈને દેવર્ષિ નારદ સ્તબ્ધ રહી ગયા. તેમણે વિચાર્યું, જ્યારે તે વ્યક્તિ હવે આ સંસારમાંથી મુક્ત થઈ ચૂક્યો છે, તો પછી તેનું ચિત્ર ઘરમાં લગાવવાનો શું અર્થ? શું મૃત આત્માની પૂજા કરવી યોગ્ય છે? શું આનાથી આત્માને શાંતિ મળે છે કે પછી તે કોઈ બંધનનું રૂપ લઈ લે છે? આવા જ અનેક પ્રશ્નો દેવર્ષિ નારદના મનમાં ઉઠવા લાગ્યા. તેમના હૃદયમાં સંશય હતો. શંકા અને કુશંકાની લહેરો ઉઠી રહી હતી. જેને આપણે શ્રદ્ધા માનીએ છીએ, શું તે ખરેખર આત્માની મુક્તિમાં સહાયક હોય છે કે પછી આપણે અજાણતા તેને આ મૃત્યુલોકમાં બાંધી તો નથી રહ્યા? આ ગહન પ્રશ્નોનો ઉત્તર મેળવવા માટે દેવર્ષિ નારદ સીધા ભગવાન નારાયણ પાસે પહોંચ્યા, કારણ કે જ્યારે સવાલ આત્માની ગતિનો હોય ત્યારે ઉત્તર પણ ઈશ્વર પાસેથી જ અપેક્ષિત હોય છે. નારદજી સીધા વૈકુંઠ ધામ પહોંચ્યા અને ભગવાન શ્રીહરિ વિષ્ણુના ચરણોમાં પ્રણામ કરી પોતાની જિજ્ઞાસા પ્રકટ કરી. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન વારંવાર ઉઠી રહ્યો છે. પૃથ્વી પર જ્યારે કોઈની મૃત્યુ થાય છે તો તેના પરિજન તેની તસવીર ઘરમાં લગાવે છે. શું આવું કરવું ઉચિત છે? આનાથી શું લાભ થાય છે? શું આનાથી તેમના ઉપર મૃત આત્માનો આશીર્વાદ બની રહે છે? અથવા પછી શું આ કોઈ અધર્મ કે અજ્ઞાનતાનું કાર્ય ગણાશે? શું આનાથી મૃત આત્માને કોઈ પીડા તો નથી થતી? હે કરુણાનિધાન, મારા મનમાં આ વિષયને લઈને ઘણી મૂંઝવણો છે. આપ કૃપા કરીને મને આનું સાચું જ્ઞાન આપો, જેથી હું પોતે પણ સમજી શકું અને બીજાને પણ સાચી રાહ બતાવી શકું. ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા, હે દેવર્ષિ, આજે તમે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નના ઉત્તરમાં સમસ્ત માનવજાતિનું કલ્યાણ છુપાયેલું છે. હે નારદ, હું તમને આ પ્રશ્નનો ઉત્તર એક અલૌકિક કથાના માધ્યમથી આપું છું. તમે આ કથાને અંત સુધી ધ્યાનપૂર્વક અવશ્ય સાંભળજો, કારણ કે જે કોઈ વ્યક્તિ આ કથાને પૂર્ણ રૂપથી શ્રવણ કરે છે તેના ઉપર મારી કૃપા સદાય બની રહે છે. દેવર્ષિ નારદ બોલ્યા, હે પ્રભુ, હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા સંભળાવશો હું તેને પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુજી કથાનો આરંભ કરતા બોલ્યા, હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ, આ કથા સમસ્ત સંસારના લોકોનું કલ્યાણ કરવાવાળી છે. આ ખૂબ પ્રાચીન કાળની વાત છે, જ્યારે ભારતમાં રામદાસ નામનો એક યુવક રહેતો હતો.
ભારતમાં રામદાસ નામનો એક યુવક રહેતો હતો, જે ભગવાન શ્રીકૃષ્ણનો પરમ ભક્ત હતો. તે પોતાના માતા પિતાની સેવા કરતો હતો અને સાચા ધર્મનું પાલન કરતો હતો. તેની પત્ની sadhana એક ધર્મનિષ્ઠ અને પતિવ્રતા સ્ત્રી હતી. રામદાસ સખત મહેનતથી પોતાના પરિવારનું પાલન પોષણ કરતો હતો. તેને પોતાના માતા પિતા પ્રત્યે અત્યધિક પ્રેમ હતો. એક દિવસ તેના માતા પિતાનું નિધન થઈ ગયું. રામદાસ અત્યંત દુઃખી થઈ ગયો. અંતિમ સંસ્કાર પછી તેણે પોતાના પૂજા સ્થાનમાં તેમના મોટા ચિત્રો સ્થાપિત કરી દીધા અને પ્રતિદિન તેમની પૂજા કરવા લાગ્યો. રામદાસનું જીવન હવે તેના મૃત માતા પિતાની પૂજા કરતા કરતા વીતવા લાગ્યું. દિવસો પસાર થતા ગયા અને થોડા જ સમયમાં તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા માંડી. સૌથી પહેલાં તો તેને માનસિક અશાંતિ ઘેરી વળી. જે શાંતિ અને સંતોષ તેને માતા પિતાની ભક્તિમાંથી મળતા હતા તે ધીમે ધીમે ઓસરવા લાગ્યા. તેનું મન સતત વ્યાકુળ રહેતું, કોઈ અજાણ્યો ભય તેને સતાવતો હોય એમ લાગતું. આ અશાંતિની અસર તેના વ્યક્તિગત સંબંધો પર પણ પડી. તેની પત્ની sadhana સાથે, જેની સાથે તેનું અત્યાર સુધીનું જીવન સુમેળભર્યું રહ્યું હતું, તેની સાથે પણ હવે ઝઘડા થવા લાગ્યા. નાની નાની વાતોમાં મનદુખ થતું અને ઘરમાં ક્લેશનું વાતાવરણ છવાઈ ગયું. આ બધાની સાથે ઘરની આર્થિક સ્થિતિ પણ બગડવા લાગી. રામદાસને સમજાતું નહોતું કે આ બધું શા માટે થઈ રહ્યું છે. એક તરફ તે ભક્તિમય જીવન જીવી રહ્યો હતો, માતા પિતાની પૂજામાં લીન હતો, છતાં તેના જીવનમાં આટલી બધી મુશ્કેલીઓ શા માટે આવી રહી હતી? આ જ વિચાર તેના મનમાં ઘુમરાયા કરતો અને તેને પૂરી રીતે અશાંત કરી દીધો હતો. તેને લાગતું હતું કે ક્યાંક તો કંઈક ખોટું થઈ રહ્યું છે, પણ શું અને શા માટે તે સમજી શકતો નહોતો. રામદાસ એક દિવસ ગંગા નદીના તટ પર બેસીને રડી રહ્યો હતો. તેનું હૃદય દુઃખ અને અશાંતિથી ભરેલું હતું. ગંગા કિનારે આવેલું શ્રીકૃષ્ણનું નાનું મંદિર તેની નજરે પડ્યું. તે શ્રદ્ધાપૂર્વક મંદિરમાં ગયો અને ભગવાન શ્રીકૃષ્ણની મૂર્તિ સામે બેસી ગયો. તેણે આંખો બંધ કરી અને મનોમન પ્રાર્થના કરવા લાગ્યો. હે પ્રભુ, હું મારા માતા પિતાનું સન્માન કરું છું, તેમની સેવા કરું છું, છતાં મારા જીવનમાં આટલી અશાંતિ કેમ છે? હે શ્રીકૃષ્ણ, હે મુરલીધર, મને માર્ગ બતાવો. હું મારા માતા પિતાને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો પ્રયાસ કરું છું, તો પણ મને આટલી પીડા શા માટે થાય છે? રામદાસ સાચા હૃદયથી પ્રાર્થના કરી રહ્યો હતો. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તે જ ક્ષણે તેને એક અનોખી શાંતિનો અનુભવ થયો. વાતાવરણમાં એક દિવ્ય સુગંધ પ્રસરી ગઈ, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેની આસપાસ હોય. તેને લાગ્યું કે જાણે શ્રીકૃષ્ણ પોતે તેની સામે પ્રગટ થયા હોય. રામદાસે ધીમેથી આંખો ખોલી. તેની સામે એક દિવ્ય, તેજસ્વી આકૃતિ ઊભી હતી. તે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ હતા. રામદાસ આશ્ચર્યચકિત થઈ ગયો. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ તેને દર્શન આપી રહ્યા છે.
પછી ભગવાન શ્રીકૃષ્ણ મૃદુ સ્વરે બોલ્યા, હે રામદાસ, તારી શ્રદ્ધા ખરેખર અડગ છે, એમાં કોઈ શંકા નથી. પણ યાદ રાખજે, શ્રદ્ધા જો જ્ઞાન વગરની હોય ને, તો એ ધીમે ધીમે મોહનું રૂપ લઈ લે છે. તારી ભક્તિ મહાન છે, પરંતુ તું જે કરી રહ્યો છે તે અજ્ઞાનતાવશ કરી રહ્યો છે. જ્યારે કોઈ આત્મા આ સંસારને છોડે છે, તો તેનો ઉદ્દેશ્ય હોય છે આગલા જન્મની યાત્રાને પૂર્ણ કરવી. ખાસ કરીને આપણા પૂજા સ્થાનકમાં મૃત્યુ પામેલા આત્માઓની પૂજા કરવી એ એમની મુક્તિમાં બાધારૂપ બને છે. આપણું પૂજાઘર તો દેવત્વનું કેન્દ્ર છે, જ્યાં મંત્રોનો ધ્વનિ ગુંજે છે અને બ્રહ્માંડની દિવ્ય ઉર્જાનો વાસ હોય છે. આવા પવિત્ર સ્થળે મૃત આત્માઓના ચિત્રો લગાવવાથી આપણે એ આત્માઓને ત્યાં જ બાંધી દઈએ છીએ અને એમને મોક્ષ મળવામાં મુશ્કેલી પડે છે. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, પૂજા કરવી ખોટું નથી, પરંતુ આત્માને બાંધવી ન જોઈએ. જો તમે તમારા માતા પિતાની તસવીર રાખવા માંગો છો, તો તેને ફક્ત સ્મૃતિ સ્વરૂપ રાખો. શ્રાદ્ધ, તર્પણ અને સેવા જ સાચી શ્રદ્ધાંજલિ છે. મૃત આત્માને મોહમાં ન બાંધો, બલકે પ્રેમપૂર્વક વિદાય કરો. પિતૃઓ માટે શ્રાદ્ધ અને સેવા. પછી આગળ ભગવાન શ્રીકૃષ્ણએ શાંત સ્વરમાં રામદાસને કહ્યું, હે પુત્ર, હવે હું તને જે કહું છું તે જાણવું દરેક ગૃહસ્થ માટે અત્યંત આવશ્યક છે. તે તું ધ્યાનથી સાંભળ. પિતૃઓની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ સર્વોત્તમ ઉપાય છે. આ વૈદિક કર્મોના માધ્યમથી તમે માત્ર તેમને સન્માન જ નથી આપતા, પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો. જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો, તમે તેમના નામ પર કરો, જેમ કે ગરીબોની સેવા કરવી, ભૂખ્યાને ભોજન કરાવવું, વૃક્ષારોપણ કરવું. આ જ કર્મો તમારા જીવનમાં તમારા માતા પિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે. ત્યારબાદ દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછ્યું કે, પ્રભુ, હવે હું જાણી ગયો છું કે મૃત વ્યક્તિઓની તસવીર રાખવાનું રહસ્ય શું છે, પરંતુ હું એ પણ જાણવા માગું છું કે શું મનુષ્યના મૃત્યુ બાદ તેનો પુનર્જન્મ થાય છે? શું મૃત વ્યક્તિની આત્મા ફરી મનુષ્યના રૂપમાં જન્મ લે છે કે અન્ય કોઈ યોનિમાં જાય છે? ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા, હે દેવર્ષિ નારદ, જ્યારે આત્મા મૃત્યુ થયા બાદ નવા શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે તેને પુનર્જન્મ કહેવામાં આવે છે. આ પુનર્જન્મ ક્યારે અને કેવી રીતે થશે એ અનેક વાતો પર નિર્ભર કરે છે. પુનર્જન્મ માટે મુખ્યત્વે ત્રણ કારણો જવાબદાર હોય છે. 1. સંચિત કર્મ. આ પાછલા તમામ જન્મોના કર્મોનો ભંડાર છે. 2. પ્રારબ્ધ કર્મ. વર્તમાન જન્મમાં જે સુખ દુઃખ મળ્યા છે તે પૂર્વજન્મોના કર્મોથી નિર્ધારિત થાય છે. 3. પુણ્ય કર્મ. આ જન્મમાં જે કર્મો કરવામાં આવ્યા છે તે ભવિષ્યના જન્મને પ્રભાવિત કરે છે. જ્યારે કોઈ મનુષ્ય મૃત્યુ પામે છે, તો તેની આત્મા તરત જ પુનર્જન્મ નથી લેતી. આત્મા ત્રણ મુખ્ય ચરણોમાંથી પસાર થાય છે.
1. પ્રેત યોની. આ અવસ્થામાં આત્મા અમુક સમય સુધી શરીરના અભાવને સમજી શકતી નથી. 2. યમલોક યાત્રા. યમદૂત આત્માને યમરાજ સમક્ષ લઈ જાય છે, જ્યાં ચિત્રગુપ્ત આત્માના કર્મોનો સંપૂર્ણ હિસાબ કિતાબ રજૂ કરે છે. 3. પુનર્જન્મનું નિર્ધારણ. જો પુણ્ય વધારે હોય તો આત્માને સ્વર્ગ અથવા ઉચ્ચ લોક પ્રાપ્ત થાય છે. પાપ વધારે હોય તો નર્ક અથવા નિમ્ન યોની મળે છે. જો પુણ્ય અને પાપ સમાન હોય તો આત્માને ફરીથી માનવ જન્મ મળે છે. આમ આત્મા તેના કર્મો અનુસાર વિવિધ યોનિઓમાં ગતિ કરે છે. GarudPuran અને આત્માની યાત્રા. GarudPuran કહે છે કે આત્માને ફરી જન્મ લેવા માટે 16 પ્રકારની યોનિઓમાંથી પસાર થવું પડે છે. આમાં પશુ, પક્ષી, કીડા, જળચર પ્રાણીઓ અને મનુષ્ય જેવી અલગ અલગ યોનિઓનો સમાવેશ થાય છે. જે લોકોએ જીવનમાં હિંસા અને અધર્મ આચર્યા હોય તેમને નીચી યોનિમાં જન્મ મળે છે, જ્યારે સેવા, ભક્તિ અને ધર્મનું પાલન કરનારાઓને દિવ્ય યોનિમાં અથવા ફરીથી મનુષ્ય તરીકે જન્મ મળે છે. આ જીવન ખરેખર આત્માની એક લાંબી યાત્રા છે. આ યાત્રા ત્યાં સુધી ચાલતી રહે છે જ્યાં સુધી આત્મા પરમાત્મામાં લીન થઈને મોક્ષ પ્રાપ્ત ન કરી લે. આ જ આત્માનો અંતિમ લક્ષ્ય છે. મૃત્યુના સમયે વ્યક્તિની માનસિક અવસ્થા પણ તેના આગલા જન્મને નિર્ધારિત કરે છે. જો કોઈ વ્યક્તિ મૃત્યુના સમયે ભગવાનનું સ્મરણ કરતો હોય અને પોતાના પ્રાણ છોડી દે તો તે મોક્ષને પ્રાપ્ત કરે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ, ક્રોધ, મોહ અથવા કામમાં ડૂબેલો શરીર ત્યાગ કરે તો તેનો આગલો જન્મ તે જ ભાવથી નિર્ધારિત થાય છે. ભગવાન વિષ્ણુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી દેવર્ષિ નારદને સંતોષ થયો. ભગવાન વિષ્ણુજીએ કહ્યું, દેવર્ષિ નારદ, હવે મને આશા છે કે તમને તમારા તમામ પ્રશ્નોના ઉત્તર પ્રાપ્ત થઈ ગયા હશે. આ સાંભળીને દેવર્ષિ નારદજી ભગવાન વિષ્ણુજીને કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારા મુખેથી આ ઉત્તર મેળવીને હું કૃતાર્થ થઈ ગયો છું. હવે હું આ દિવ્યજ્ઞાનનો ત્રણેય લોકમાં અવશ્ય પ્રચાર કરીશ. તો મિત્રો, આ કથામાંથી આપણને શિક્ષણ મળે છે કે માતા પિતાની આત્માને બાંધવી ન જોઈએ, તેમને પ્રેમપૂર્વક મુક્ત કરવી જોઈએ. પૂજા સ્થાનમાં ફક્ત ભગવાનનું ચિત્ર હોવું જોઈએ. મૃત પરિજનોના ચિત્ર સ્મૃતિ સ્વરૂપ રાખો, પૂજા ન કરો. શ્રાદ્ધ, તર્પણ અને સેવા જ સાચી શ્રદ્ધાંજલિ છે. આ જ છે સાચો પુત્ર ધર્મ. આ જ છે સનાતન સત્ય. વિજ્ઞાન શું કહે છે? વિજ્ઞાન સીધું જ તસવીરોની શુભતા કે અશુભતા વિશે વાત કરતું નથી, પરંતુ તે માનસિક સ્વાસ્થ્ય અને મનોવિજ્ઞાનના દ્રષ્ટિકોણથી કેટલીક બાબતો સમજાવે છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ તસવીરો ઘરમાં રાખવાથી કોઈ નુકસાન થતું નથી, બલકે તે માનસિક શાંતિ અને સકારાત્મક યાદો જાળવી રાખવામાં મદદ કરી શકે છે.
ધર્મ, વિજ્ઞાન અને ભાવનાત્મક દ્રષ્ટિકોણથી જોતા મૃત માતા પિતાની તસવીરો ઘરમાં રાખવી એ સામાન્ય રીતે શુભ અને સકારાત્મક માનવામાં આવે છે. તે તમારા પૂર્વજો પ્રત્યે આદર, પ્રેમ અને સ્મૃતિ જાળવી રાખવાનો એક સુંદર માર્ગ છે. આખરે આ નિર્ણય તમારી વ્યક્તિગત ભાવનાઓ અને માન્યતાઓ પર આધાર રાખે છે. જો તમને તેમની તસવીરો ઘરમાં રાખવાથી આનંદ અને સંતોષ મળતો હોય તો તે સંપૂર્ણપણે યોગ્ય છે. મૃત્યુ પછી માતા પિતાની તસવીર ઘરમાં કઈ દિશામાં અને ક્યાં સ્થાન પર લગાવવી જોઈએ તે અંગે પણ કેટલીક માન્યતાઓ અને વ્યવહારિક દ્રષ્ટિકોણ પ્રચલિત છે. હિન્દુ ધર્મમાં દિશાઓ અને વાસ્તુશાસ્ત્રનું મહત્વ ખૂબ વધારે છે. જો કે મૃત વ્યક્તિઓની તસવીરો માટે શાસ્ત્રોમાં કોઈ કડક વાસ્તુ નિયમો નથી, પરંતુ કેટલાક સામાન્ય સિદ્ધાંતોનું પાલન કરવામાં આવે છે. સામાન્ય રીતે ઉત્તર દિશાને દેવતાઓ અને પવિત્રતા સાથે જોડવામાં આવે છે. પૂર્વજોની તસવીરો માટે ઉત્તર દિશા યોગ્ય માનવામાં આવે છે, કારણ કે તે શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે. દક્ષિણ દિશાને યમ અને પિતૃઓ સાથે જોડવામાં આવે છે. કેટલાક લોકો માને છે કે દક્ષિણ દિશામાં મૃત વ્યક્તિની તસવીર લગાવવાથી નકારાત્મક ઉર્જા આવી શકે છે અથવા મૃત્યુનો સંકેત આપી શકે છે. જો કે આ ફક્ત એક માન્યતા છે અને તેનો કોઈ શાસ્ત્રોક્ત આધાર નથી. તેમ છતાં જો કોઈને આ અંગે શંકા હોય તો તેને ટાળવી જોઈએ. બીજી તરફ ઘણા લોકો દક્ષિણ દિશાને યમરાજ અને પિતૃઓની દિશા માને છે. આથી કેટલાક લોકો મૃતકોની તસવીરો દક્ષિણ દિશામાં રાખવાની સલાહ આપે છે, જેથી પિતૃઓને મોક્ષ મળે અને ઘરમાં શાંતિ રહે. હિન્દુ ધર્મમાં પૂર્વ દિશાને સૂર્ય ઉદયની દિશા માનવામાં આવે છે, જે નવી શરૂઆત, સકારાત્મકતા અને ઉર્જાનું પ્રતીક છે. આ કારણોસર કેટલાક લોકો માને છે કે પૂર્વ દિશામાં ભગવાનની મૂર્તિઓ કે તસવીરો રાખવી શુભ છે. જો આ તર્કને લંબાવવામાં આવે તો મૃતકોની તસવીરો પણ પૂર્વમાં રાખવાથી તેમના આત્માને શાંતિ મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. માતા પિતાની તસવીર ઘરમાં લગાવવા બાબતે વાસ્તવિક સલાહ. માતા પિતાના અવસાન પછી તેમની તસવીરો ઘરમાં લગાવવી કે નહીં તે અંગે કોઈ ચોક્કસ ધાર્મિક ગ્રંથમાં સ્પષ્ટ ઉલ્લેખ નથી. આ નિર્ણય સંપૂર્ણપણે તમારી વ્યક્તિગત શ્રદ્ધા, ભાવનાઓ અને પરિવારના વડીલોના મંતવ્યો પર આધાર રાખે છે. જો કે કેટલાક સામાન્ય મુદ્દાઓ ધ્યાનમાં રાખી શકાય છે, જે તમને આ નિર્ણય લેવામાં મદદ કરશે. પૂજા સ્થાનથી અલગ. મૃતકોની તસવીરો ભગવાનના પૂજા સ્થળની સાથે ન રાખવી જોઈએ. તેમને અલગ સ્થાન પર રાખવી વધુ યોગ્ય ગણાય છે. પારિવારિક પરંપરા. જો તમારા પરિવારમાં આ અંગે કોઈ જૂની પરંપરા કે માન્યતા હોય તો તેનું પાલન કરવું શ્રેષ્ઠ છે. આદર અને પ્રેમ. તસવીર કઈ દિશામાં કે ક્યાં લગાવવી તેના કરતાં પણ વધારે મહત્વનું એ છે કે તમે તમારા માતા પિતા પ્રત્યે કેટલો આદર અને પ્રેમ રાખો છો. યાદ રાખો, આ નિર્ણય તમારી શ્રદ્ધા અને ભાવનાઓ પર આધારિત છે, કોઈ કઠોર નિયમ પર નહીં. તમારી લાગણીઓને માન આપો અને પરિવારની સહમતિથી નિર્ણય લો.
આશા છે કે આ માહિતી તમને મૃત માતા પિતાની તસવીર ઘરમાં લગાવવા માટે યોગ્ય દિશા અને સ્થાન વિશે સ્પષ્ટતા કરવામાં મદદ કરશે. જો તમને આ માહિતી જ્ઞાનવર્ધક અને ભાવપૂર્ણ લાગી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. જય મા લક્ષ્મી.